છોટાઉદેપુરમાં મેઘરાજાએ તબાહી મચાવી છે. વરસાદથી અનેક રસ્તાની હાલત કફોડી બની છે. સાત ગામની પ્રજાના પરસેવોના બ્રિજ છે પાણીમાં ગરકાવ થઈ ગયો. ઓરસંગ નદીના પટમાં બનાવેલો પુલ છે એ ધોવાયો છે. પ્રજાએ જાતે જ શ્રમદાન કરી આ બ્રિજ તૈયાર કર્યો હતો. પાંચ લાખના ખર્ચે જાત મહેનતે પ્રજાએ આ બ્રિજ બનાવ્યો હતો. હવે બ્રિજ ગરકાવ થતા ફરી હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. પંદર કિલોમીટરનું ફરીને જવાનો લોકોને વારો આવ્યો છે.
આ લોકોને બહુ તકલીફ પડે છે. અમારે માલદે, સિમલફળિયા, ચચેર, પાદરોટ, ભેંસા, બોપા, હરવટ, વડદી, ચોકડી એટલા ગામોને બહુ તકલીફ પડે. અત્યારે આ વરસાદના કારણે આ નદીમાં તૂટી જાય એટલે પંદર થી વીસ કિલોમીટરનો ફેરો પડે, તો આ બનાવી આલતા તો બહુ સારું એમ.
વરસાદના કારણથી આ પુલ ધોવાઈ જાય છે. વારા ઘડીએ વર્ષોથી કરે છે કામ, જેથી ચચેર, પાદરવાટ, ઓડિયાંબા, માલદી, ધર્મજ, ભેંસા, ચોકડી, હરવેડ, બોપા, વડદી, હરવાટ વગેરે ગામોમાં આટલા લોકો અહીંથી ગ્રામજનો ચરકે છે, પ્રસાર થાય છે, જેથી આ ધોવાણ થાય છે.
માલદી, ધર્મજ, ભેંસા, ચોકડી, હરવટ, બોપા, વડદી, હરવટ એટલે એ લોકોને બહુ
તે માટે કંઈક સહયોગ કરવામાં તમારો ખૂબ આભાર છે. એથી હું નમ્ર વિનંતી કરું છું. જેથી અમારા સામેવાળા ગામ પણ છે, ધંધોડા છે, આ બાજુ પુણ્યવાડ, ગેલવાટવાળા પણ અવર જવર કરે છે આ ગામના લોકો, જેથી તકલીફ બહુ પડે છે. જેથી આ થતું હોય તો બહુ સારું, બનાવવા બનાવતા બહુ સારું છે.
બના બનાવી આલતા હોય તો સારું.
છોટાઉદેપુર જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીથી અનેક રોડ રસ્તા ધ્વસ્ત થયા છે. એની સાથે સાથે પ્રજાના પરસેવાના પુલ પણ ધ્વસ્ત થયો છે. અમે આ એટલા માટે કહી રહ્યા છે કે આપ સીધા જ ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો કે જે આ છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય મથકને અડીને આવેલા ધંધોડા નવી વસાહત પાસેથી સામે કિનારા નદીની સામેના કિનારાના જે છ થી સાત ગામના જે લોકો છે તે ચોમાસા બાદ અહીં પોતાનો પરસેવો પાડી અને એક કાચો માર્ગ બનાવે છે અને આ માર્ગ દ્વારા આઠ માસ સુધી તેઓ છોટાઉદેપુર અવર જવર કરવા તેનો ઉપયોગ કરે છે. આ માર્ગ પરથી તેઓ આવે છે ત્યારે તેઓને છ થી સાત કિલોમીટરનો ફેરો પડે છે. જ્યારે વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરે છે ત્યારે તેઓને પંદર કિલોમીટરનો ફેરો ફરવાનો વારો આવે છે. ચોમાસા બાદ તરત જ અહીંના જે છ થી સાત ગામના જે લોકો છે તે પોતાનો પરસેવો પાડી અને આ કાચું પુલ બનાવે છે અને ચોમાસા બાદ આઠ મહિના તેનો સતત ઉપયોગ કરે છે. આ ગામના જે લોકો છે અવારનવાર માંગ પણ કરી ચૂક્યા છે કે તેઓને આ સમસ્યામાંથી ઉગારવામાં આવે, પરંતુ આજ દિન સુધી તો તેઓ આ જ સમસ્યાથી ચોમાસા દરમિયાન પીડાય છે. આવનારા દિવસોમાં ક્યારે તંત્રના કાને તેઓની વાત પહોંચશે તે તો આગામી સમય જ બતાવી શકે તેમ છે. Taufiq Shaikh, Gujarat first, Chhota Udepur.